અમરેલી જિલ્લામાં આવેલા ખાંભા તાલુકાના મોટા સમઢિયાળા ગામે મળેલી ગ્રામસભામાં ગામના વિકાસ કામોને લઈને સરપંચ અને ગ્રામજનોએ બબાલનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે મોટા સમઢિયાળા ગામે પૂર સંરક્ષણ દિવાલ સહિતના કામ ન થતા હોવાથી ગ્રામજનોમાં નારાજગી જોવા મળી છે. ગ્રામજનોએ મોટા સમઢિયાળા ગામે મળેલી ગ્રામસભામાં સરપંચ સામે હોબાળો કર્યો અને આ ગ્રામસભાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
મોટા સમઢિયાળા સુરેશ સુદાણી, માજી સરપંચ, અને અનેક વખત અહીંયા રજૂઆત કરી પંચાયતમાં, એને કાંઈ ધ્યાન આપ્યું નથી. અને 3 વર્ષ પહેલાં વાસ્મો કંપનીએ અહીંયા પાઇપલાઇન નાખી તો બ્લોકને કોઈ એની વ્યવસ્થા કરી નથી. બ્લોક લોકો ચોરી જાય છે અને અત્યારે એટલી ગંદકી છે એમાં કાંઈ અધૂરી નહીં. અનેક વખત એને રજૂઆત કરેલી પંચાયતમાં, પણ કોઈ ધ્યાન આપતું નથી અત્યારે. અને અમારી બાજુમાં સ્કૂલ છે, સ્કૂલમાં છોકરો લપટીને પડે છે. હું
રાકેશ પ્રજાપતિ, Divyang News, ખાંભા, અમરેલી.